હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આ છે મારો ભાઈ, એનું નામ છે ધ્રુવ, અને આ છે મારી બહેન, એનું નામ છે ભૂમિ. આ છે એનું નામ છે પિયુ અને પેલી છે એનું નામ પીકુ છે. હવે આગળ અમે બધા રમીએ છીએ.
સ્વાગત છે. તો મિત્રો, અમારા ઘરની પાછળ આ કેટલું મસ્ત લીલું લીલું દેખાય છે અને મિત્રો, આ કેટલું મસ્ત દેખાય છે. અને મિત્રો, અહીં આગળ લીલું છે એટલે વરસાદ પણ ઘણો પડે. અને મિત્રો, અહીં આગળ અમે રોજ રમવા આવીએ છીએ. અને મિત્રો, અહીં આગળ ઝાડો અને એ બધું બહુ છે અને એની જોડે વાળું ખેતર છે.
તો મિત્રો, અમારા ગામમાં જો અને આ નદી છે અને આ તુલસી, આ પેલું સીતુડી છે. અને મિત્રો, આ જો આ વેલા છે એનું આ બધું જો કેટલું મસ્ત છે મિત્રો. અને મિત્રો, એની જોડેની વાયડી છે વાકડની, એક કાંટા પહેરી જાય. અને મિત્રો, પેલા આ બાજુ મિત્રો, હવે આગળ ગુલાબ ઉગે છે પીળા કલરના. અને મિત્રો, એ બાજુ મસ્ત વાડી છે, મોટી ઘણી છે. મિત્રો, તમને મારી વિડીયો કેવી લાગી? સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો અને શેર પણ કરજો. અને મિત્રો, તમે મારી ચેનલને સપોર્ટ કરજો, તે બનાવ હું આગળ વધી શકું. હવે તમને બીજી વિડીયોમાં. Bye bye.